પોરબંદરની બંગડી બજારમાં એક સોની મહાજનની દુકાનમાં ઘૂસી બે શખ્સોએ સોનાના દાગીના મુદ્દે ભૂંડી ગાળો ભાંડી હતી, જેથી મોટી સંખ્યામાં એકઠા થયેલ સોની મહાજન વેપારીઓએ કીર્તિ મંદિર પોલીસ સ્ટેશનમાં આ બનાવ અંગે રજૂઆત કરી હતી.
porbandar શહેરની મુખ્ય બંગડી બજાર ખાતે સંજયભાઈ નાઢા નામના સોની વેપારીને ત્યાં દેગામ ખાતે રહેતા હરેશ મેરામણ અને કુછડી ખાતે રહેતા તેમના કૌટુંબિક ભાઈ સહિતના બે શખ્સો આવી પહોંચ્યા હતા અને સોની મહાજન વેપારીની દુકાનમાં બંને શખ્સો આવ્યા હતા અને તેમણે કહ્યું હતું કે અમે તમારી દુકાનેથી સોનાની ખરીદી કરી છે, તે ખૂબ જ નબળી ગુણવત્તાવાળું સોનું છે, જેથી તેમના પૈસા અમને પરત આપો. આ અંગે સંજયભાઈ નાંઢાએ દાગીના ચેક કરી આપવાનું કહી હાલની બજાર કિંમતની ચૂકવણી કરી આપવા તૈયારી દર્શાવી હતી. તો દેગામ અને કુછડીના આ બંને શખ્સો ઉશ્કેરાઈ ગયા હતા અને અભદ્ર ગાળો મહાજન વેપારી અગ્રણીને બોલી હતી, જેથી મહાજન વેપારી સંજયભાઈ નાંઢાએ ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ જિગ્નેશભાઈ કારિયાને આ સમગ્ર બનાવની હકીકત જણાવતા તરત જ જિગ્નેશભાઈ કારિયા પણ દુકાન ખાતે આવી પહોંચ્યા હતા. મોટી સંખ્યામાં સોની મહાજન વેપારીઓ એકઠા થઈ ગયા હતા. ત્યારબાદ આ વેપારી મંડળ કીર્તિ મંદિર પોલીસ સ્ટેશન ખાતે પહોંચ્યું હતું. કીર્તિ મંદિર પોલીસ સ્ટેશનમાં સમગ્ર બનાવ અંગેની જાણ કરી હતી, જેથી કીર્તિ મંદિર પોલીસ સ્ટેશનના પોલીસ અધિકારીઓએ સંજયભાઈ નાંઢા નામના વેપારીની ફરિયાદ લઈ આગળની તપાસ હાથ ધરી હતી.
આજરોજ અમારે કેદારેશ્વર રોડ ઉપર જેટી જ્વેલર્સ નામની દુકાન છે એક વેપારી ભાઈની, તો એને ત્યાં અમુક કસ્ટમર આવ્યા હતા આજે, અને આવીને એણે મોબાઈલમાં પોતાનું સર્ટિફિકેટ અને બધું બતાવ્યું કે ભાઈ, તમારે ત્યાંથી અમે દાગીનો લીધેલ છે અને તમારો દાગીનો હલકો છે એમ સાબિત એ લોકો કરવા માગતા હતા. એટલે અમારા વેપારી ભાઈઓ એમ કીધું કે ભાઈ, અમારો દાગીનો હોય તો તમે અમારી પાસે દાગીનો લઈ આવો અને અમે અમારી રીતે જોઈ લઈએ, કારણ કે સ્વાભાવિક છે કે એવું જ્યાં સુધી દાગીનો અમારા હાથમાં ના હોય ત્યાં સુધી આપણે કોઈ પણ વેપારી કોઈ પણ બાબતમાં આપણે એગ્રી ન થઈ શકીએ. તો અમારા વેપારીએ એમ કીધું કે ભાઈ, તમે દાગીનો લઈને આવો અને એ પ્રમાણે અમે જે કંઈ પણ કદાચ અમારી ભૂલ હોય તો પણ અમે જે આજના ચાલુ બજાર ભાવે અમે તમારો જે કંઈ પણ હિસાબ હશે અમે તમને વર્તી દઈશું. તો એ દરમિયાન જે પણ કસ્ટમર હતા એમણે અમારા વેપારી સાથે થોડી એકદમ અસભ્ય વર્તન કર્યું અને થોડી ગાળાગાળી પણ કરી, અને એના હિસાબે પછી જે વ્યક્તિ વેપારી હતા તો એમણે પોતાની દુકાન પણ બંધ કરી દીધી અને એસોસિએશન પ્રમુખ અમારા જૈનભાઈને ફોન કર્યો. એટલે અમે બધા વેપારી ભાઈઓ બધા સાથે ભેગા થઈ ગયા છીએ અત્યારે અને કીર્તિ મંદિર પોલીસ સ્ટેશન આવ્યા છીએ. અમે જે જિજ્ઞેશભાઈ કારિયા છે ચેમ્બર ઓફ પ્રમુખના પ્રમુખ, તો એમને પણ અમારા જૈનભાઈએ ફોન કર્યો એટલે જિજ્ઞેશભાઈ પણ તરત જ દોડીને અહીંયા આવી ગયા છે. તો અત્યારે અમે બધા જિજ્ઞેશભાઈને અમે બધા સાથે જ છીએ અને મકવાણા સાહેબને અમારી બાબત જે હતી તે રજૂઆત કરી તો સાહેબે પણ અમને બાંયધરી આપી છે કે જે કંઈ પણ મેટર છે એ મેટરને અમે સોલ્યુશન લઈ લઈશું અને જે કંઈ પણ બાબત છે એની ફરિયાદ અમે લઈ લઈએ છીએ. તો અમે પોતે અત્યારે બસ ફરિયાદ હમણાં એમને આપીએ છીએ લખીને, અને સાહેબે પણ અમને ખાતરી આપી છે કે જે કંઈ પણ બાબત છે એના વિશે અમે એનું ડિસિઝન વ્યવસ્થિત રીતે લેશું અને ભવિષ્યમાં પણ આવા કોઈ બનાવ ન બને એના માટે થઈને આપણે જે કંઈ યોગ્ય કાર્યવાહી કરવી ઘટશે એ અમે કરશું. તો એમ કરીને મકવાણા સાહેબે અમને ખાતરી આપી છે. અને આ તકે સર્વે વેપારી ભાઈઓ પણ અત્યારે બંધ છે, દુકાનો અમારી બધી બંધ છે અને ચેમ્બર ઓફ પ્રમુખનો પણ, આખી ચેમ્બરનો પણ ખૂબ સપોર્ટ છે કે જે કંઈ પણ આ બાબતમાં કરવા ઘટે એ આપણે બધા સાથે મળીને આનું ડિસિઝન લેશું. મકવાણા સાહેબે અમને ખાતરી આપી છે કે આનું વ્યવસ્થિત રીતે, યોગ્ય રીતે આનું ડિસિઝન અને નિકાલ કરશો આ બાબતનો.
મારું નામ હરીશભાઈ છે. મારી ભત્રીજાની દુકાને એ ભાઈ આવે, એને એમ કીધું, ભાઈ, આ રીતે વસ્તુ છે, મોબાઈલમાં સર્ટિફિકેટ બતાવ્યું. એટલે એને કીધું કે અમને નામ છે, તેમ છે, પૂછડું. તમે એને કીધું, ભાઈ, તારી વસ્તુ છે, અમને આપી જાય, તું બજાર ભાવેથી પૈસાનો ધણી. એટલે ખરાબ શબ્દો બોલતા હતા, દુકાન બંધ કરી દીધી.
જોકે આવો કોઈ બનાવ ફરીથી ન બને તે માટે વેપારી અગ્રણીઓએ આ બંને શખ્સો વિરુદ્ધ તુરંત જ કાર્યવાહી કરવાની માંગ કરી હતી. જ્યાં સુધી કાર્યવાહી ન થાય ત્યાં સુધી દુકાનો પણ બંધ રાખવાની ચીમકી આપી હતી. પરંતુ જિગ્નેશભાઈ કારિયાની રૂબરૂમાં પોલીસે ખાતરી આપી હોવાથી મામલો થાળે પડ્યો હતો. અશોક થાનકી, Gujarat News, Porbandar.